મારું વિધાનસભા ક્ષેત્ર બનાસકાંઠા જિલ્લામાં અને છ સાત વર્ષથી બનાસકાંઠાને અને તેના સમીકરણોને ખૂબ નજીકથી જોયા છે આ વિજય ફક્ત ગેરીબેન ઠાકોરનો નહીં સત્તા અને સંપત્તિના નર્યા ઘમંડની સામે ઠાકોર આદિવાસી દલિત આવા ગરીબ શ્રમજીવી અને મજદૂરોનો વિજય ગેનીબેને જે પ્રમાણે ચૂંટણી ઉપાડી અને એના કારણે ગુજરાતની અંદર એક અન્ડરકરન્ટ હતો કે અન્ડરકરન્ટને તાકાત મળી અને એના કારણે આ મંચ ઓડિયન્સમાં બેઠેલા આપણે સૌ આપણે બધાને એવો હોસલો મળ્યો કે ગુજરાતમાં પણ પાર્લામેન્ટની સીટો જીતી શકાય છે આ જે પવન ઉભો કર્યો એમાં ગેનીબેન ઠાકોરનું બહુ જ મોટું યોગદાન છે એટલે ગેનીબેનને મું કહીશ કે અત્યારે ગુજરાત કોંગ્રેસ કોંગ્રેસના આપણા રોક સ્ટાર છે આ રોક સ્ટાર માટે જબરદસ્ત નારીઓનો અર્તન હોવો જોઈએ એ ફક્ત પ્રયાસ કરતા નહીં સમગ્ર ગુજરાતની મહિલાઓ અને સમગ્ર ગુજરાતની સાડા છ કરોડ જનતાનો આ દેશની પાર્લામેન્ટ પર અવાજ બનશે એ બાબતથી મને પાકી ખાતરી છે એકસો પાંત્રીસ ચાલીસ કરોડની જનતાનો દેશ અને એનું સૌથી મોટું ગૃહ એ ગૃહમાં બેસવાનો એક દિવસ પણ મોકો મળે એક બહુ જ મોટી ઉપલબ્ધિ અને એચીવમેન્ટ હોય છે એના માટે તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આ શુભેચ્છાઓની સાથોસાથ આ સન્માનનીય મંચ અને સમગ્ર કોંગ્રેસ પરિવાર અને મીડિયાના મિત્રો સમક્ષ એક નાનકડી જાહેરાત કરવા માંગુ છું અગ્નિકાંડની જે માનવ સર્જિત હત્યાકાંડની ઘટના બની એના પીડિતોને મળવા હું એક દિવસ માટે રાજકોટ ગયો હતો અને પરિસ્થિતિની ગંભીરતા જોઈને મારા 15 દિવસના કપડા મંગાવી લીધા છેલ્લા 24 દિવસથી હું રાજકોટમાં છું આજે પણ આ કાર્યક્રમ પતાવીને ફરી રાજકોટ જ જઈ રહ્યો છું આપ સૌને મારી હાથ જોડીને વિનંતી છે કે 15મી તારીખ અને બે દિવસ પછી રાજકોટ પોલીસ કમિશનરની કચેરીની બહાર દેખાવોનો કાર્યક્રમ છે અને 25 તારીખે રાજકોટ બંધનું એલાન છે જો આખો કોંગ્રેસ પરિવાર આપણે 24 તારીખે રાજકોટમાં ઉતરી જઈએ તો આખું રાજકોટ શહેર અને સૌરાષ્ટ્ર આપણી જોડે જોડાવા તૈયાર છે આ પીડિતોને ન્યાય અપાવીએ અને ગુજરાત કોંગ્રેસ વિપક્ષ આપણું મજબૂત કરીએ